તો શેગોડા માયા મને શેગોડાની મમતા લાગી, શેલ મને શેગોડા વેણવા દેજો.
એ ભાઈઓ મજા આ વેળાએ આ સંજણી આ કોમ ખેડે રોમ હાજર છું લાજ રાખી હવની ઠાકોરો મારા મેમનો મજા મજા ભાઈઓ બુનો મજા. આ વેળાના પ્રભુ આ કાલકાના રોમ આ દીવાના રોમ મજા મજા કીધી, આ ભાવના રોમ મજા કીધી.
બે મિનિટ પકડજો, હું આવરો.
એ ભાઈઓ બેહો મજા કરો.
મડી થોડી જગ્યા રાખો, પછી લાગે ઓયથી આવજો ના
હા આ વેળાએ મારા રોમ જય મારો પ્રભુ ખોમી નહીં પડવા દે.
અહીંથી આવવાનું પછી લાગવા.
મારા ઠાકોરો ધ્યાન રાખજો તો આ જગત બીજી જાય તોય ખોમી મારો પ્રભુ નહીં પડવા દે એવા મારા રોમ.
મડી
એ સંજીવભાઈ આ જગતની મોટો કરવો નાનો કરવો તમારા હાથમાં છે મારો.
મડી
ફોને પાવર બેગ એ કાળી, ફોને કાળા કલરનો, એ કાળો, બધું કાળું મેચ કર્યું.
એટલે વિવેક રાખો, ધ્યાન રાખો તો આ તમારા ખર્ચાનો જગન જાય અને મારો નાથ તમને ચેક વર્તવો લાભ આલ્યા હોય તો એ મેમનું આયા એમની રચી રચી
મારો મેચિંગ કેટલું છે?
આવો મારી રાતનો દાડો ભીડી રહેનારી એ મારા વાગતા વાજની વેળાથી
એ ભાઈઓ
એ ખમા
મજા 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 કુશું ઠાકોરો આ વેળાના રોમ મજા કીસી. અન મારા પ્રભુ તારી આ કાલકાના રોમ મજા કીસી. અન ભરવાડિયું આ કાલકાની મારી તમે આબરૂ રાખી છે ને જગો જગમાં મોટા કર્યા છે એવી જો આબરૂ રાખો તો ક્યાંય નોન્યમ ના બાજુ એવો તારી હું ગોબલેની રાહ બોલું છું.
બાપુ જહા બાપુ બાપુ.
મારું તમારું કાલકાનું જગતમાં બાળવતી બહાર નો પડી ગયું, જાળમાં સુધર્યું એવા ડાયાલો તો ક્યાંય તમારે રહોડે ક્યાંય ખૂણે રાતને આવે એવું.
મડી વાળ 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 મારી વેળા રે વા, તાર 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 મારી પેઢી રે તાર.
એ ભાઈ મજા,
મારી બે કડી તો જવા દે.
હા સીતા દર્દી તમને મજા મજા ને મજા કહું છું. હા, આ ગરધણી તમે હાસવજો ને તમને હું દેરું કે લાભ આલ્યું હજી આવું.
હાચું. એ બીબડી બીબડી કોઈ કરો લ્યા બીબડી શીગોતર માળવે બેઠી માળ હલાવે ને હલાનો. એ આ પેર જાઉં મારે પેલે પેર જાઉં, ભોલી પાવળિયા મારો રાધન પેર જાઉં જાઉં.
એ એ હા, મારી ઓનલાઈન ઓનલાઈન. અરે તું નહીં આવે તો બીજું કોણ આવશે? અરે તું નહીં આવે તો બીજું કોણ આવશે?
પંચાળો એક શિવરીની માતા એક સો મજા કમાન મજા ગરદણીએ કમાન મજા વગાડ બીજું.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
ગરદણીઓ આ રમેલ હાજરી છે, એનાથી ડબલ ના કરી આલો પંચાળો હું સધી માતાની.
બાપો સદી બાપો.
આ પોસ ટકી વાપર્યા છી, એનો ટાઈમ આવશે તારે ડબલ ના કરી આલો પંચાળો હું સધી માતાની.
એ રો ઊંચી ઊંચી મેડીઓ ને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીઓ ને ઉગમણા દરવાજા, મઢડે બેસીને મોરલો બોલ્યો.
એ ચિયા તે ગોમની દેવીઓ, અરે ઓ મારી દેવીઓ, ઓ મારી દેવીઓ.
ઓ માં તારી ખીલાયેલી વાડી મોમાં અડકાયો ભમરો પેહ નહીં દેરા. ઓ માં તારી ખીલાયેલી વાડી મોમાં ઝવેરા આપરા જેવા ચોર પેહ નહીં વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી પેઢી તું તાર. હારી ધમા ધમા.
લાય લાય મારો સમય તું લાય, હેડજના ટોડાની સમય તું લાય.
એ તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ તું નહીં આવે તો બીજું કોણ આવશે?
એ વાળ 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 વાળ
વાળ વાળ વેળા રે વાળ,
તાર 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 મારી પેઢી રે તાર.
એ પંચવાળું મેલડી માતા આવી ખૂબ મજા.
આપણી આવી ઓનલાઈન મળી.
ઓય ઓય બગા પહેલા ને બગા, એ બગા પહેલા ને.
મારી જીવણાઓ જીવણીની ઓ ધારિયા ધારોડીની વજિયા વજુડીની કવાલની, મારી પાટણના વલોકમાં રાજ કરનારી, એ બના કોઠામાં બગીચો બોધનારી આવો અન
અલા.
તારા દેશનો વિશ્વમાં એ ચૈતર મહિનાના રંગમોય મોડ્યા, મારા મન હેતુના ઓ મહીસાગર મેળાયા.
એ મારી મુઘી મુઘી ઓ બાજરી
એ મુકા મુકા દે.
એ ઊંચા ઊંચા ચોટીલાના ડુંગરોમાં, ડુંગરની ટોચમાં હાવજ ગરજે. એ ઊંચા ઊંચા ચોટીલાના ડુંગરોમાં, ડુંગરની ટોચમાં કોયલ બોલે. એક માં એક માં એક
બંધ ના કરવું પડે, ડાયરેક્ટ કાઢી લે.
મળી. મારી ઉમરી માટીના ભુવાની લાડવાની બાર બંગડીઓ વિશાલ ભાઈ પહેરનારી લાલ ચુંદડીના ઓઢણ, એ મારી કુવાસીના ટૌકાની દેવી આવો.
એ સભાવાળો, ડાયરાવાળો, મારા આવતા જોગને આવ ને રોમ રોમજી ભાઈ. પેલી મારી ગાય કુવાસીની મજા કહું છું, પછી મારા પ્રભુ મારા વાની મજા કહું છું ભાઈ.
બાપો જોગણી જોગણી જોગણી
અઢારે આલમી મજા કહું છું આ વેળાએ ભાઈ. ખૂબ સારું, ખૂબ મજા કહું છું ભાઈ. આ વેળાએ જહુના ભગવાન મજા કરી રહ્યા છે ભાઈ.
ચિયો ફોન દે લે રે.
ખૂબ મજા કહું છું.
મળી.
આ બે એક જ. ના ના, એક જ.
એ જોગણી મળીને આખી દુનિયા રે મળી, એ દાડાથી ટીના ભુવાની વેળા રે વળી. મારી જોગણી ના મળી હોત મારું શું થોત, ટીના ભુવાનું શું થોત? કોતેડાની વાત ભીખાજી કોને જઈને કોત? વિજુભા અંદરની વાત બધી કને જઈને કોત? બાપુ બાપુ બાપુ, મારી જોગણી, મારી જોગણી બાપુ. એક માં એક માં એક માં.
એ રાવણા વાળું સભા વાળું, હા વેળાએ કદાચ હું બે ઘડી કદાચ નવરે લઈ, હા કદાચ આયુર્વાળાના વાપે છે, કદાચ ભણવા આવી છું,
મટી એ ભલે દેવી ભલે.
કદાચ બે બોલ હારા કઈ ના દઉં મસ્તા વગરની બઈ ના કેવડા વેળાએ ભાઈ.
સાચું.
ખૂબ હારું, ખૂબ મજા કહું છું કરધણિયું કે જેવા છો એવા રહેજો અને તમારા દેવની આગળ કરીને હેરજો ને તમારી પાઘડી ચોય નમવા નહીં જાઓ, મારો જોગણીનો ભગવાન કે છે ભાઈ.
બોલ
ખૂબ સારું કહું છું વિદ્યાભાઈ, પકાભાઈ, તમારા કંજી કવા નહીં આબા જાઓ, મારો જોગણીનો ભગવાન કે છે ભાઈ.
માડી આ મારી ભૂલ.
ખૂબ સારું, ખૂબ મજા. સાઉન્ડ વાળા ભાઈને કહું છું, ઓર્ગન વાળા ભાઈને કહું છું, જેવા વાગી તેવા વાગતા રહેજો, મારો જોગણીનો.
મારી જોગણી તમારું સપનું પૂરું કરશે કરશે. એ મારી જોગણી તમારું સપનું પૂરું કરશે, તમારી જગમાં થાશજી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ પકાભાઈ, કદાચ કૈરવાળા ઝોપે આવી ખબર શું પડશે આ ગામમાં? હા કદાચ એક દાખલો આલીને જવું લ્યા ભાઈ. શું કહું છું, કદાચ કોઈ વાતડી કોઈ પડ્યું છે કુવાશે ને હા જહું હા અહીંયા ઝોપે કાલિકા પૂરું કરજો, મારો જોગણીનો ભગવાન કે છે ભાઈ. પછી બીજો દાખલો એવો છે પકાભાઈ, પછી ભાઈ કદાચ ઘરધણીઓ કદાચ નાની ઉંમરે મોટી ઉંમરે કોઈક છોકરા ભણતા મહેનત મજૂરી કરી આવું મને જોગણી દેખાઈ રહ્યું છે ભાઈ. શું કહું છું કે મને જો
વગાડો વગાડો. એ લે એ લે. વાહ માં વાહ.
હાવની મજા કહું ભાઈ, રાવણે મજા કહું છું ભાઈ. આવનારા જાનારા આ જહું વર રાખે ને
મારી જોગણી એમ કે છે હારો ચારો હોળે મેલો, અમારે તો વિશાલ ઉજાગરા નહીં અમારા આવા જોગણી ના કોમનો નો
અરે એ પડતું કઈ ને નહીં.
એ પોણી લાવો ન
એ રાવણા વાળું સભા વાળું હાવની મજા કહું છું આ વેળાએ ભાઈ. ભાઈ એક વર્ષના બાસી મોડી પકા ભાઈ, એક વર્ષના બાસી મોડી હોવા વર્ષની ઉંમર સુધી હું જોગણી પેટ ભરીને આશી આલીને જાઉં છું ભાઈ.
બાપો.
બોલો દ્વારકાની જય તાર.
મારી
હમ.
બેસીને મોલ કરો મારો મારો એક એક એક
એ ભુવા પાવળિયું, આ વેળાએ હું એક ગોગો બોલું. સૌને મારા ગોગાના દાદા રામ રામથી. સંજયભાઈ, નરસિંહ, જગદીશ, પુના, આ વેળાએ હું એક ગોગો બોલું. સૌને મજા સંજયના ભગવાન મજા કે છે. તનુ, આ વેળાએ એક મારા ગોગાના દાદા રામ રામથી ભાઈ.
બાપો બાપો
સૌને મજા આ વેળાએ એક સંજયનો ભગવાન.
હન ગોગા ગોગા રોણા રે એ ઢળાવું ઢળાવું ઘુઘરિયાળો તારો પા અનવળજે અનવળજે વળજે રે.
વખત સોની મોની વળતી નથી, ના વળે તો ભલ ભલાન જડતી નથી. એ મારી અખત સોની મોની વળતી નથી, મારી ઝોપડી સોની મોની વળતી નથી, ના વળે તો ભલ ભલાન જડતી નથી.
કે આવો મારી
આયો ત્યાં બાર જે કે
મામા
એ હીરા ઘડીક બે મિનિટોમાં પોણી પાપા કરીએ.
મારી
પોણી હેડવા છે ઘડીક આવે આવતો
મા
પછી પંચવાળો કુંવાસાને મજા કહું છું. આજ તો મહેમાનો બેઠા છે, એને બધાને મજા કહું છું.
જા
સંજયજી મજા કહું છું, મજા કહું છું ને મજા થાય છે.
ફોન ના નીચો થાય હોય યાર. લાઈવ તો લાઈવ હોય, અમારે એડિટિંગ કરીને વિડીયો નાખવાનો યુટ્યુબમાં કહેતો નહીં.
પછી ભાઈ આજ તો આ ઉજાગરો કરો છો, આ ઉજાગરો કરશો, આ ઉજાગરાનું પ્રમાણ જાત્યો જાત જહુદા.
મોહન હંગાત ક્યાં
પછી સંજયજી હું તારે ગોડી અખતરું,
ના ઉભરે.
મામા
પછી ઘરધણીઓ આ પંથને મજા કહું છું.
મારી
પછી આ ભાઈ કુંવાસાને મજા કહું છું.
કેનો અલ્યા પણ કના લાઈવ તો બંધ કરી નાખ્યું, લાઈવ હાથનું બંધ થઈ ગયું.
આ તો હવને
કના વિડીયો બનાવડો છે. અરે ડાયરેક્ટ વિડીયો ઉતરે.
મારી
પેલા મહેમાની કરી આલ્યું.
હે એ ઝાબડિયા એ ઝાબડિયા એ ઝાબડિયા મોટો છે દરબાર, કાલે ઝોપડી મારી સરકાર.
કિશન જાણો છે.
હરી.
લા ઓય ઓય.